એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
ખરેખર ચાય કઈને ઉકળા દેતવા બેતવા હરકતી નહીં, કંટાળી ગયો. હવાનો ને મેલું ચા ઉકળતું નહીં. પણ ચા પીવાની તો કાલે મેં બધા ભેગા થઈએ ને, મારે પેલા શું કહેવાય, બધા ભાઈઓ ભાઈઓ બધા અમારે ભેગા થાય ને કે ચા પીવાની મજા આવે. પણ ચોક રાવણ જ્યાં હોય, ખંભા ખાયા હોય કે મજા આવે પીવાની. ચા વિના મને ચેન પડે નહીં. હાલ તો દિવાળી, પણ દિવાળીની કાલ તો જાવું બજારમાં, બેઠે બેઠે લાવવી પડી. મારે એકલા ના લાવાય યાર, આમાં બધાને લાવીને ખાવી પડે ભેગા થઈને. કાલ તો વાદે તો મીટિંગ કરવી પડશે. દિવાળી આવી ગઈ અને મેઠાઈ લાવવી પડી. વા તો કોઈ મેઠાઈ કરીને પેલા લડો ને ભાઈ નેથરા વાહના. અહીંયા અમારામાં હમ હોય એવો કોઈને ના હોય. તાને વળી હું આડું ને બાડું બધું હવા ઉપર આવી ગયું, હવા ઉપર છે એટલા હરકતી નહીં. હાય, ફૂંચી ફૂંચીને મરી ગયો હું તો. તાને હું પણ દિવાળી આવી ને, દિવાળી એટલે બેઠે બેઠે લાવી દેવી પછી બીવડો, જલેબી ને ફાફડા ને એવું બધું લાવવું પછી ખાવા બદલે. લે આ દૂધ ચો મેલવાની? આ છોકરા ચોકન જોવા કરાય
હા, આયો. શું કહેવા?
દૂધ ચો જ્યું સાઈડમાં બે એક મગું.
દૂધ આવે બની પડે. હા હા, શું કહેવા?
હું તને શું કહું, એટલા હરકતી નહીં યાર, કંટાળ્યો હું હવાનો કંટાળ્યો.
તે એવું કરું
હું કર
તે દેખવા તો લાગતો નહીં એમને. હું ચા ઉઘરા
હું તો યાર વાય બે કોઈ દેખાતું નહીં મને.
તે દેખવા લાગે એ જોવાનું. તમે તો ચામાં જોવો અને તમે
તું દૂધ નો બૂધ લાવીને ઉકાતા ને હું તો જાઉં હવે, કંટાળ્યો તડકાનો.
હા, તમે જો હું કામ છે.
હું તો જાઉં હવે, બે તાન છો એટલે હું આ તો લઈ ગયો આગળ ખાવાનું પછી તો ઉયા ઉકાળીને આવજે બા ફટફટ, મારા ખેતરમાં જવાનું મોડું થાય બા.
હા હા, મારે તો પડે જ છે. હા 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 હા.
હું કીધું ત્યાં લઈ આવજે બા.
હેડજો જીગાબાન, આજ તો ઘેર જતા આઈએ આપણે.
ખાવાનું યાર હું તારું બી આવું હોય ચાલ.
હા હા હા, ટાઢા થયેલા કેવા બેઠા પાછા હાલ તો.
અરે ચાડોબાને આયા, આવો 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 લે તો કઈ ગયા તા યાર?
હા યાર, યાર આ વથન ગામમાં આ દિવાળીનું હળવા બે જણા જતા હતા.
બે આવો બે આવો કે યાર.
ના આ બેસીએ તે કીધું વથન નીકળ્યા હતા કે તે જીગાબાન કીધું આપણે ભેગા તો થતા આઈએ, દિવાળી ત્યાં બધું આયોજન કરવાનું હોય કે તે શું કરવાનું કીધું, એટલે ભેગા થઈને પછી નીકળીએ.
ઓવે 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 હું એ યાર ચા મેળતો હતો, એની વાતો કરતો દિવાળીની.
હમ હા હા હા, હું વાત કરો યાર, પોર તો મેઠાઈ તો કેટલા જાતી આપણે પાછી લાયા હતા.
પોર તો આપણે જે મીઠી કરીને દીવડો ને એવું લાયા હતા. તાની તાની
તાણ
પાછી પાછી લાટ ખાતે વધી હતી.
હું તો યાર કોઈ ઓ યાર તાર
અહીં પાછા હારા તો રિહોળ્યા હતા ત્યાં હતા, આજે રિહોળ્યા હતા કે કા તમે તો કે પોર જેવું કરો તો પાછું.
અરે તું તો બજાર વચ્ચે આવતો રહ્યો તો યાર.
એટલે હું મને લાયો કીધું કોઈ ના કરું હેડ, અમે એવું ના કરીએ.
હું તો આમ જોઈને ઘર પર ચડી ગયો હતો.
યાર હું આરા ખેતરમાં કોમે કે અવરાતું નહીં યાર, એમાં તમારા ઘરમાં કો
આ તો અમે નર્વસ હતા, મફળીઓ કઢાઈ બે વીઘામાંથી સો બોરીઓ થઈ.
એટલી હા ના હોય યાર, પણ યાર હાલ તો શેઠ.
તાણ પછી નહીં ધોઈ કીધું વધારે ગામમાં જતા હતા કે તો કીધું ના ના જીગા પાકાન જતા આવીએ ને, હવે શું આયોજન કરવાનું?
હા હા, એ રીત કરવાનું હોય આજે યાર, મીટિંગ કરવાની.
હમ
આ તો હું ચા મેલતો હતો, હવે લગભગ ચા છોકરા.
તે મંગાવો કે ચા તો મંગાવો યાર, ભાઈ બેહી રહ્યા.
અલે છોકરા, ચા લાગશે તાન.
એ આયો.
ઉકળી ગયો, ઉકળી તો ગયો.
ઉકળી ગયો, ઉકળી ગયો કાકા.
ના ના, છોકરો છોકરો હારો પાછો.
બધા ફૂલગ્યા મરી ગયો આપણને. ઓહો ઓહો, કહેજો યાર.
હમ
લે કાકા ચા.
છોકરો હારો છે.
ઓનો હગો આપણો લાવવાનું, ઓનો હગો આપણો લાવવાનું.
હા, ના ના લાવશો
અમે જ લાવશું.
લે કાકા ચા કાઢજો.
બાયડી તો એવી લાવજો, તારા જેવી જ પાછી લાવવાની.
વાકા બેવાની
કાકા ચા કાઢો લે.
બાયડી તારા જેવી જ લાવવાની
કાટ કાઢી આ જણા પાણી હોને હાલ, અજા પાણી હોને હાલ. તું ભાઈ મેલ કે હોય તો ના પાવે તો યાર, તો તો છાચે લો મેચી ના આવ્યો
પાછું. અને આ પેલા ગોવા
હું તો ચા કાઢી લે કાકા.
તો યાર.
પોર તો જેટલી નાગઈ કરી હતી યાર તો પાછી.
ઓહો
હ, તારા માં મારા બેને તો જબ્બર બોલવાનું થઈ ગયું તું.
હા,
આ તો હું તો એના હારી જતા રે બા,
લે જગા.
હે ભાઈ યાર,
હારી ગયા એમાં.
હાજર જ નહીં.
પાછું એક વાત હું કહું ખબર, યાર ડોશી થોડી એવી આપણે તૈરણ છે એવી યાર ડોશી નહીં મળી યાર.
હા, ઓહો યાર,
બાપ કેમ છે હું યાર, ખાવાય નહીં હાલતા
શોર્ટ જ આપજો
ઓહો, આજા પાના લઈ યાર.
પાછા. હે, ખાવાય કેમ છે હાલતા નહીં.
મને, એમાં શોર્ટ આપી દે. બસ બસ.
ઓહો, ચા લીધો છોકરા તે
શું કહીશો?
હા
ચાલે. હવે ચા પીને તું જા ને તાર કામ કર જા.
હા, હું કેમ જઈને ચા પીએ કાકા, હું તો જાઉં.
ચાલે,
ચાકાને બનાવ્યો જબરજસ્ત પાછો બન્યો.
એને બનાવી.
હવે તમારે ડોશીએ બનાવતી નહીં પાછી.
અમે બે જણા છીએ
હમ
ભૂક્કી વાપરો, ભૂક્કી વાપરો.
એટલે બે જણા એ છે કે લાવવા જઈએ ખાવા.
હરીફા ભૂખી છે પાછી આ તો હરીફાની.
હરીફાની ઓય એવી પેલી આવી
હે, એ નવી નીકળી બંકાની.
પાટણ વાળા બંકોની.
હા, એની નીકળી છે.
એમાં તાર મેઠી ચા લાગે.
વાહ વાહ,
એ પાટણના બંકા ને હરીફાની એ કોઈ ચાલ આયા નવી નવી.
એ બધા બંકા, આપણા બધા શંકા છીએ થલવાળાના.
ઓહો, તાણે ના હરીફા
હા હો પાછા
આપણે નહીં શંકા યાર, આપણે
આપણો આર્યો, આપણે નહીં, આપણો એક દાડો જાવું હરીફા કન.
ના ભેગું તો થવું પડશે કે યાર તમે ચા તો બનાવી પણ તમે ચા જબરજસ્ત, પણ એક દાડો ભેગો થવા તો આપણે જવું પડશે.
ના તો આવું પડે યાર, હરીફા કન તો જાવું જ પડે. જોરદાર ચા
હું તો પી ગયો, બધી ચા પી ગયો એટલી વારમાં.
હે
ચા પી જવાય કે યાર હરીફાની ચા.
ચા છે બી યાર.
એટલે આપણે એક દાડો એમ પાર્લરે જવાનું, હરીફાની ચા ની પીવાનું.
ના ના જઈએ. તે ગોવા ગોવામાં તો મારે તો પોર તો મેટલ થઈ ગઈ હતી યાર. મારા તો મારા બેન તાનો ખબર પેલી મેઠાઈ કરી એક કટકો આટલો વધારે ઓછો આવ્યો તો તે ઝઘડો કર્યો તો મારાથી તો.
શું કહેવાય યાર? ઓહો ઓહો યાર, એ તો હાજી હવાય યાર.
શું કરશો હવે?
હવે શું કરવાનું? હોદા મીટિંગ કરવાની હે તાણે યાર.
હે, કરવી તો પડશે.
ગામમાં તો પેલા છોકરા હમા નહીં હતા યાર. અમુક હવા ગયો ને પટામાં તે ઉપર ભરાચ્યું નાખી હતી યાર.
હમ ના હોય
તાના એ તો તડકા ઉડ્યા હતા યાર.
તો બળા નતા કા
ઓલવી કરે ના કામ બળી જત.
પણ હવે હું આ દિવાળી ટુકડે છોકરોને પાછું શું કેવું આપડે તો?
પણ યાર જોતા નહીં યાર, ઉપર નાખતા નહીં કરવાની આપણા.
આપણે દિવાળી કરવાની ખતરનાક.
આ તો ઓછું વાપરે હતી તારા વાતો બધી ઈવાની છે. કોનમાં કહેજો બેહરા છો કે હું
તાને આપણે યાર બધું કરવાનું.
ના ના વાપરું.
તાને આ તહેવાર કોને આવે? છોકરો નહીં આવતા આપણા આવે તહેવાર.
તાણે આપડે પેલા આવડા આવડા હતા કે હે ટેટા ફોડતા મેઠાઈ છીએ.
તાને હું તાને એ બધી વાત જ જુદી.
અરે પેલા ફતુબાના ખેતરમાં જતા તે હા, રાતી તો મજા આવી જતી.
ઓહો ને મજા આવી જાય. અરે પેલે મેરા રેલી ના કાકા.
હા, મેળાયો તો. અને એમ નહીં, આ બધા ઘેર જતા આપણે ના કહેતા, તમે તો પાછું કે હારી મારી જય મેં મેળાવી, હું પાછા હારા
પોળ તો તારે
ઓહો, જબ્બર
એવું કે.
પોળ તો પેલા ગોવાભાઈ
કા.
અને પાછું હું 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 કહું કે તેલ પૂછે તો જેટી આવશે અને જી પૂછે તો જેટો આવશે, હું પાછું કહું.
ઓહો, હા
હવે પાછો તેલે પાછો બહુ પૂરતા પાછા. હવે આપણા પેલા નેતાલા મેલામ તો કોઈ નહીં, તારે તો હું પૂરે તારા પછી.
હા. એ કંજૂસ યાર, એક રૂપિયા વાપરતા નહીં હોવા. તાણ પછી.
પોળ આવતો તો
તે હવે હું કહું,
હા
ગોવાભાઈ હળગાવી દઉં ને
હવે તારા અમે હવે ગામમાં વાળવા નહીં જતા, અને હવે અમે ઘેર જઈએ અને વાજબ વળી મીટિંગ કરી કે ટેટાને ને બધું આયોજન કરશો પાછા.
હા. ઓવા. આપણે જો ચોખ્ખી વાત છે, મીટિંગ કરીને બધા આપણે તો હાલ ત્રણ જણા છીએ, આપણે બીજો ભેગા કરવા પડે, બરાબર?
ઓહો ઓહો, ના કરવા પડે.
એક આપણે બધા ભેગા થઈને સિદ્ધપુર વાળવા જવાનું.
હા, તે ઈ જ.
સમજે, સિદ્ધપુર વાળવા જવાનું આપણે.
ઓહો ઓહો,
આપણે યાર ચો શું કરે, પેલી એ લાવીએ ત્યાંમાં.
ના લે હેડો તાના, હવે મોડું થાય છે મારે.
હા, તને આવજો.
હું એ પેલી મગફળીઓ કઢાઈ કે તે મેલ આવે તો અત્યારે જ લઈને નીકળી પડું, તે એટલા પૈસા આવે તો વાપરવા થાય કે.
ઓવે ઓવે ઓવે. મફળિયા કઢાઈ.
ઓહો, સો બોરીઓથી બે વીઘામાંથી
સારા આવે. તમે કોઈ સીધી બેધી કરી નહીં કરી?
કરી મગફળીઓ જ છે એ તો.
શું કાંઈ મફળિયા
હવ હા હા બાકી.
એ અંદર જીવ ખેડવાનું બાકી છે.
મારે યાર ઘર વાયો હોય પેલો એ રહ્યો તે વાઢવાનું ચાલુ હાલ એમાં
હમ તે મજૂર જોતો હોય તો કહેજો પાછા, અમે વાટશે આવશે વાટવા.
એ તો કાલ બા કહીએ આમ હું આજે બા ફાઇનલ ભૂલવાના મીટિંગ કરવાની એવું કીધું.
હા હા હા, ઓ હા
હા હા
હા, હું તો આડો થઉં થોડી વાર, હું થાક્યો છે.
હા, ઉઈડો મેં હું એ હવે તાર લઈને જવું પેલા ઈ મગફળીઓ.
હા હા, ઓવે હાલ થાક્યો કે ખેતરમાં આવ્યો એટલે.
લે હેડો તાન, તમે હવે આવું કે
હા, તને આવજો ને,
આબુ ઉપડી જાવ આપડે તો.
જાવું તમારે? આવજો તાન, હોજે ભેગા પાછા ભૂલો ના પાછા.
આવજો તાન. હા, તને આવજો.
હવે ઉડો.
ઓહો, નકર પાછા તમે તો પેલા એ છો, કઈ નહીં આવતા નહીં પાછા.
ઓવે
તાણ જજો ઉતારો જલ્દી.
ગામમાં ટેટા કોઈ ના આવો હોય, આપણે મેલામ બધા લાલ પડાય નહીં.
હા, બધાને હેરાન કરી આપતો.
મજા ટેટા ખાસા પડ્યા, બધા યાદ
કેટલા ટેટા વધ્યા આપણે?
આપણે બાજુ જવાનું હો.
ઓહો,
જરા બસ જરા
અમે જીગાબા ઘેર ગયા હતા અને તમે તો હેડ્યા હતા.
જીગા પણ ઘેર જતા કાકા. અમે ગામમાં ટેટા ફોડા જતા
કોઈનો ભજવાર ના કરતા. આ તારે તો પેલી જાનની ચારોના ભોળ મોડેલા હતા, હળગાઈ ના મેલો પાછા.
ના કરીએ કરતા જરા.
ઓવે સંભાળીને બોલજો.
હા, અમે તો ભાડા નહીં બનાવે.
ઓહો, નકર પાછા હરખાઈ નહીં આવે પાછી.
હા હા
ઓહો ઓહો, કોઈની રાડ ના લાવે પાછી.
ઓવે સંભાળીને બોલજો. તો કે છોકરા ભલે કોઈ બોલો નહીં પણ.
ઓહો.
કાકા તો આપણે કઈ આપણે આપણે રાડ પડાવી તો ગામમાં ઈવન છે કહેવાનું મનો આપણે.
હા, એટલે એ કાકા બીજા
મારા કાકા ના કર, મારી મારી છોડી પાઈ નાખે, તને ખબર નહીં હજી.
સાચી આવે લે લે તો હેરાન કરી બીજાનો ફોન ટેટો ટેટો ફોડ
શું કર્યું?
ફોડ ફોડ.
મારા કાકા તો હોઈ ગયા, શું કરવું? ના, મારા કાકા ઇકન કોકરા બાર હળ ગયા જ.
કોણ આલ્યા? કોઈ દેખાતું નહીં. શું કરીને વાની કોઈ ખખડાવતું છે.
જોજે પાછા કાકો બે થઈ જાય.
ઓ બાપે, તારું ભલો થાય, કાળ મોઢા કે હાલિયા. અલ્યા, ટેટા ફોડ્યા લેવાની તો. હા, ચિયો હાલે ઉનું લાય હાલે હાલી તો બળી ગયો. ટેટા ફોડ્યા માછા છોકરા લાગા રે હો. હા, ટેટા ફોડ્યા રે, ટેટા ફોડ્યા હો. આને હા, છે કોકની ઝાડ બાર બારી કોઠીએ ગામમાં. જો દિવાળીના દાદા વાર હે, ઝઘડા ઝઘડા કરી દે. અરે મારા છે, મારો છોકરો તો નહીં કા? છોકરા, એ છોકરા, આયો બંકો ઘેર લાગતો નહીં. પનાત પનાત રહી હોય બધું નું જ હોય. ફરક જવું પડીએ હોગવા. કાકા, કોકની બાર હરખાઈ બાર ને તો લોચા થાય.
લે, તાર કાકો તો હોગવા છે.
મા કાકો ઉગવા છે.
ઓવા ગામમાં છે.
મા કાકો મને ભાળી જાય ને જબ્બો માસી.
લે, આપણે જે પેલા જ્યાં કાકા ગરમ દો.
નાખી ગયા આપણ કાકા જબ્બો માસી.
આ તો થાકે બહુ લાગ્યો હે, મફળીઓ લઈને જાવું તું તે આ તું ઊંઘી જાવું છે બરોબર નો થાક તો લાગ્યો છે, કમારે હળી ગયું છે, મફળીઓ ભરાઈ દરવાજો હારો નવો લાવવો હે. આજ તો જાવું નહીં જો કે બે વીઘોમાંથી સો બોરીઓ મફળીઓ થઈ, હું લઈ દરવાજો શું લાવવાનું બીજું શું કરે. આ તો ઊંઘી તો જાઉં, હવાની વાત હવાની વાત પેલી મીટિંગ પાછી કરવાની છે કે તે હમણાં ઉઠ્યો વહેલો, હાલ તો ઊંઘવા જઈ ગયો. ઊંઘ જબરજસ્ત આવી છે ઊંઘે.
આ જાણા બા ઉભા લે. ઠેઠા પૂરી હોય. હાલે. જાણા બા ઉભા લે.
કરે નાખ્યો લે ટેટો, કરે નાખ્યો હોય ટેટો તો કહું ટેટો જ હતો. હમ ખબર તો પડી ગઈ. મારા ઓરસા પેલા છોકરા ના આયા હોય, મને તો એવું જ લાગે છે. હમણાં નીકળ્યા હતા પેલા થઈને, નક્કી આ યનું જ ચરિત્ર છે. હવે ચો ખોળવા મારા યન ટેટા જ ફોડે છે મારા ઓરસા. તો શું ખબર મોટો ઉતરી બોમ્બ લઈને આવે તો મને તો ઊંઘવા જ ના દે.
જણાબા તમારે ચડ્યા.
હા છોકરા નહીં ઉભા ઉભા તમે કઈ ટેટા કઈ ફોડો છો હોય?
હું તો હાલ દૂધની થેલી લેવા જવું અથાઈને.
ના ટેટા તો તમે જ ફોડ્યા છો, આટલા તો આટલા કોઈ બીજું દેખાતું નહીં.
દૂધની થેલી લેવા જવું. હું ઊંઝો તો પેલા હાલ દૂધની થેલી લેવા આવ્યો છે, જેવો હશે ઊંઝો તો હાલ.
ના પણ મારી તો ખબર છે કે ટેટા ફોડો, હું તો આવડો બધો ટેટો લેતા આવ્યો. ઊંઝા છે ને એ ઠેકોડા ફોડે ને તે યાદ કરી જાઓ પાછા.
હું તો તો ના પાડે પણ હું હદ નહીં નહીં પડે ટેટા મી બેસજો, મને વાત આખી કરજો.
ઓહો ટેટા તમે ફોડો છો. ના ના બેહું નહીં, ટેટો તો ફોન આવ્યો મારા ઉપર. તમે
એમ હું તો હવે દૂધની થેલી લેવા આવ્યો.
હું તો કીધું પેલા છોકરા હમણાં ભેગા
હું નતો, હું તો હાલ અથાઈને આવ્યો છું.
તમે જ ફોડ્યા છો હાલ, મને એવું લાગ્યું તમે ટેટોય ફૂટ્યો તમે નીકળ્યા.
હું હાલ પણ તે તો બોલે તો હું તો મહાભારત કરવાનો હોય તમે વળી હું હા તો કહું હું દૂધની થેલી લેવા જઉં અહીં.
અને હા સાચું કે તમે નહીં ફોડ્યો?
અને ચમ લાડવા ગયા બે જણા?
અમારો અમારો હતો હેડે
એ તમે તો વાટીએ મારા હતો હેડ્યા.
અલ્યા કોક ટેટો ફોન જતું રહ્યું.
આ મારે હાલ હોય મને તે હું કરી, હું તો ભચીને ઉઠ્યો.
ના હોય.
અને માથા મારા લ્યો. ઓવે
ટેટોય ફૂટ્યો ને હાય નીકળ્યા તો પછી મારા મને તો એવું જ લાગે કે કોઈ એને જ ફોડ્યો હતો. આ એનો જ ટેટો ફોડ્યો. અમે તો હું તો વાય એવો બળ્યો કે
આવા ટેટા ફોડી યાર.
આવ્યો તો
તાણા આવા હરાઈ જતા હોય એને જ ફોડ્યો.
માતા યાર માતાની આ ફોડી.
મેં નહીં પડ્યો જીગુબા.
સાચો સાચો બોલ છે હોટી લઈને ફરું પા.
બૈરા ફાટી જાય હતા ભાઈ. ઓ બા તમારે મને સમજતા હશો પણ.
ઓવા
હું પેલો ઊંઘ્યો તો ખાટલો બતાવો હાલ અભી હોય દૂધની ઠેલી આવે ડ્યો હજી તો.
હં
હોગી જ પા. સાચો તો સાચો સાચો બોલજે.
હું હાથમાં આવું તો તમે તાર મને જેટલી સજા કરે એટલી કરજો.
હાથમાં તો નહીં પાછા નહીં મેળ આવે પાછો.
હો કે આવો ફોડી કાઢે પા. ઓવા
હા હા હું નહીં એટલે મને હું
આરા પાછા હાલો પાછા બૈરા
હા ના હા
જણાબા હું ઓળખું જણાબાન તો શેઠથી
ફાડ્યા વગર નહીં રે પાછા.
તાના
ઓહો
ઓળખું ઓળખો
આ મને ઓળખજો. આના
ગોબા પાડી નાખશે પાછો. ઓહો હમ
તાને આ તો હોટી લઈને આવ્યા પહેલથી મારવા બંને મન તો.
ઓહો ના આપડા છોકરાને જ ફોડવા છે ગયો.
આ જો ટેટો. હા, મારો છોકરો ઘેર નહીં એક હોગવા નીકળે ખોટી નહીં.
હમ
મારો છોકરો તાર માતા ની આ યાર.
આ ટેટો તમારે તો પડ્યો અને આ ટેટો તમારે કને ફૂટ્યો નહીં
આ તો આના
તો તો આ બેના વચ્ચે યાર જનો ગયા મને
આ તો હારું કરી પેલો ઉઠી
એ
માં
બોમ્બ ના લાયા.
આડો કે હવે ભેગા થઈ ઊંઘી હોય એ જો
અરે હેડ ગયો.
ઓટી બોટી લાવ યાર મને આવો.
ઓછી યાર મારા મારવાના છોકરો ના જાવ.
હજી હું આગળ લઈ લઈએ. હું તો એટલે એ તમારા છોકરા છે તો થઈ ગયું હોય થોડું ફોડવાના આવે મારા માથા મારા માથા
ઈટ ના રહેવાની ને યાર.
હેડો હેડો જલ્દી ફાડી નાખો પૂછી નાખવા.
સ્વામી સ્વામી દિવાળી આવો ઊભા
જણાભાઈ પણ મારા માથા આલી હોય તમારો છોકરો ફોડાવે
તમે જો છોકરા જીવન તમે હશો તો તમારા હું ગાલણ ગોબા પાડી નાખશે પાછો.
પણ હવે વાહન છોકરો નીકળ્યો તો છોકરો અંદી તો હું એ પાડી નાખી મારા માથા આલી
એ નહીં પાડી નાખશે ગોબા, બૈરા ફાડી નાખશે. હા
એટલે પંખો નાખી ગયો ને ટેટા એને ફરે મારા કાકા મને મારશે. મારા કાકાને આવતા તો હું ત્યાં નાહી જાઉં ફટોફટ. મારા કાકોને આવે તો ગરબડ ના થાય ખાલી.
અલ્યા બસ ટેટા કોને ફોડ્યા છે? એ તો જતો રે
હા, હું તો હોટલ લઈ જતો કાકા.
ચોંગલ
એટલે દુકાનમાં લેવા જતો પડે તો હું ખાઈને આવતો રહ્યો.
સાચું સાચું બોલજે પાછું તું.
ડાયરેક્ટ ના પકડાય યાર.
તો શું છે
મારો છોકરો મો બોલો પેલા બો
ના કઈ દે સમજાઈ દેજે નકર હું તો પાછો મારી બૈરા ફાડી નાખ્યો પાછો.
એ કાકા તમે મને
હું
ટેટા ઉપર નાખ્યો મારા ટેટો.
પકડો.
આ છોકરો
ઓહો
મો બોકો કોણ છોકરા હાથ તો બોલ ટેટા તો ઈ ફોડ્યા.
હા, ટેટા મું નહીં પડે.
અરે કા તે મેં પલા પાડી દે
ના, તે મૂછવા ટેટા પડ્યા.
તઈ ફોડ્યા હમણાં આ તો ના વાળી યાર.
ના
ટેટા નહીં ફોડ્યા તું જ ફોડ્યા ટેટા.
ના,
હમણાં તમે બેનો હોમાં નતા માર્યા. પેલો તો જો પેલો તારો દોસ્તાર.
એ તો ઘેર ના આવી ગયો. એ તો ઘેર ના આવી ગયો.
હા તે ટેટા હા તો ખબર પડી ગઈ કે ઘેર ના આવી કે હારા બે જણા ઠેલી હાથમાં હતી જીગાભાઈ અને અગરબત્તી હળગાવેલી હતી અને ટેટા ફોડતા ફોડતા આવતા આ રાય જ હતા.
હા હા
અને કે અમે ગામમાં ફોડવા જતા.
ઓહો આ તમારે ઘેર આવીને ફોડ્યો ને એને જ ફોડ્યો હતો અને મારા કણ આવીને અને ઓવા બે બે ચોળો ના કે પાછા મને મને છૂટી આલી દેજો હમણાં.
આ તો બોલજે લે. એક ટાઈમની અગરબત્તી કરવા લીધી ઉભા રહે.
હાલ સાચું બોલજો
એક ટાઈમની અગરબત્તી કરી દીધી.
તો અમે તો ગામમાં જ હતા.
પાછું બોલતી જલ્દી.
હા,
આ તો બોલ હું કરવા લીધી રકમ જો શેઠા બોલ ખબર ખબર નહીં
એ બધું ટેટા ફોડવા ગામમાં ફોડવા જતા અમે. આ કાકા
ને.
ખબર નહીં પડતી ખબર નહીં પડતી રે.
તમે તો મને મારો. આ
ઓહો ઓય રે દેતો.
અરે તો હા
ખબર નહીં પડતી.
હા ઠપકો જે હાલવા આલી દેજો કે પાછો મારા નામાં હું છું પાછો ટેટો
કાકા તમે તો કાકા
જો
ઉપર યાર નાખ્યો હું તો વાય બળી ગયો.
કાકા દિવાળી ટેટા ફોડવા પડે કે
જીગુબા
મારે તો ખરી ગયા.
ના?
પણ ઓહો આ પાઘડીનું મન રાખીએ ને કાર્તિક ને તો કઈ પેપડી નાખી
જીગુબા તમારા મોના છે અડતા નહીં, સમજાઈ દેજો. કોકનું ધોતી બોતી પડી જાય અમાર તો.
જોલે આ હોભળ હોભળ કેટલે
દીધો હોય.
તો કાકા
માર તો યાર,
હોભળવું પડે છે
દિવાળી ટેટા તો ફોડવા પડે કે નહીં?
માર તો ખાલી આટલું સજ તું હગાઈ મેલો તો.
ફોડવાય ના નહીં છોકરા, પણ આમ છેટા જઈને ફોડ કોકના ઉપર યાર તું તો નાખે યાર, શું કરે તો?
પણ અમે તો શેઠા જ ફોડતા.
હો કાલે હોભળ.
હા જાણો બા, આ ધોતી એક જ છે.
આ તારા રાજા દિવાળીની વાર તો ઝઘડા
હગાઈ મીકો તો
આ તો તારો બાપો હંગાત હતો, એકલો એકલો હાથમાં આવી ગયો તો તારો ગોબે ગોબા પાડી નાખો.
લાવવા માંડ્યો તાની યાર.
તાર કાકો આમથી જાય હમણે. ઓવે
હારું જીકા ભાઈ, હવે મારતા નહીં ને, હવે ઠપકો આલજો, હવે અમે જઈએ. અને હોજે પાછું કીધું મીટિંગ કરવાની પાછી.
આપકો પા. હા હા છોકરો.
આ તો પેલા ગોવાભાઈ ની આયા પાછા.
જીગુબા,
હં
ઓહો
જીગુબા,
તે હોજે એ તો ડોસી લેવા ગયા.
એ રહ્યા, એ રહ્યા હારી જતા રહ્યા છો બારી કે આવું કરે કે એ કરે કે રહ્યા.
ના હવે હવે શું કરશું? એને ડોશી એવી મળી તો પછી આ શું કરશું? અને હવે સુધરી જાય છે પાછો. અને પેલાને કહી દેજે હોવે.
સારું.
જીગુબા, જીગુબા,
આ તો એને મોટી પાઘડી છે કે.
હમણાં પાટીએ પા એક ડોલર તાને.
ઓવે
હવે કોઈ સંસ્કારની જરૂર, સંસ્કાર આલો.
હા
ઓવે
અલ્યા સરકાર તો અલ્યા આજે બે કિલો બદામ ખવડાવી.
હારું હેડો, જલ્દી જાજો ને, અમે જઈએ પાછા.
બાજમ તો દેખાતે નહીં. હવે છોકરો ત્રણ જણા
હા તો
હા આવજો.
રબડામાં આવજો.
આવજો તાર. હા.
પાંચ મિનિટ.
અરે વાજા બાજા ના ભૂલતા. ઓવે.